Vadodara મહાનગરપાલિકામાં ફાઇલ ચોરીની ગંભીર ઘટનાને પગલે ખળભળાટ મચી ગયો છે. મ્યુનિસિપલ કમિશનરની કેમ્પ ઓફિસમાંથી વન્ડરલેન્ડની અગત્યની દરખાસ્ત અંગેની ફાઇલ ચોરાઈ હતી. આ ચોરી એપ્રિલ 2024માં થઈ હોવા છતાં મનપાના અધિકારીઓ 7 મહિના બાદ જાગ્યા છે. સિક્યોરિટી ઓફિસર મંગેશ જયસ્વાલે આ મામલે સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધાવી છે. સયાજીગંજ પોલીસે ફાઇલ ચોરી અંગેની તપાસ શરૂ કરી છે. સરકારી કચેરીમાંથી મહત્વની ફાઇલ ગાયબ થવાને કારણે વહીવટી પારદર્શિતા પર સવાલો ઊભા થયા છે.
21/4/2025ના રોજ પરિપત્રિત કરવામાં આવ્યું હતું અને કોઈ જે તે વિભાગને આ ફાઇલ ભૂલથી આવેલી હોય તો એ બાબતનો પરિપત્ર કરવામાં આવ્યો હતો, પરંતુ અદ્યપી એ ફાઇલ મળી આવી નથી, મૂળ ફાઇલ. અને જેથી કરીને હવે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં તારીખ 13ના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
શું ફરિયાદ આપી છે?
ફરિયાદમાં એ જ કે એક બે બાબત છે કે એ ફાઇલનો દુરુપયોગ ના થાય.